જય જય કૃષિ વિજ્ઞાન ખેડૂત મિત્રો, તમારું સૌનું ફરી એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂતમાં. મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ એક નાનકડી નજર મારી લઈએ. ગુજરાતમાં અનાજનું એટીએમ નવું મૂકવામાં આવ્યું છે. ગુજરાતનું સર્વપ્રથમ અનાજનું એટીએમનું ભાવનગરમાં લોકાર્પણ. ખેડૂતો માટે બે મોટા નિર્ણયો ગુજરાત સરકાર દ્વારા કેબિનેટ મંત્રીઓ દ્વારા લેવામાં આવ્યા છે. મિત્રો, પાંચસોની નોટોને લઈને સમાચાર આવ્યા છે. પાંચસોની નોટોને લઈને નવા સમાચાર આરબીઆઈ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. લાખો નાગરિકો માટે ફાયદાકારક નિર્ણય, ખેડૂતો માટે ફ્રી જાહેરાત, ખાદ્ય તેલના ભાવમાં ભડાકા, રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે ખેડૂતો, કૃષિમંત્રીના હસ્તે નવી જાહેરાત થઈ છે. મિત્રો, અઢારમો હપ્તો દિવાળીની ભેટ, દિવાળીમાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, નવી એનપીએસ યોજનાનો સીધો લાભ, એલર્ટ હવામાનની આગાહી અને અંબાલાલ પટેલની મહત્વની આગાહી અને આજના મહત્વના એકવીસ નવ બે હજાર ને ચોવીસના સમાચાર. ગુજરાતમાં અનાજનું એટીએમ. ગુજરાતમાં અનાજનું એટીએમ સર્વપ્રથમ અન્નપૂર્ણા મશીન એટલે કે ગ્રેઇન એટીએમ ભાવનગરના પરસી વલરપરા વિસ્તારમાં શરૂ કરવામાં આવ્યું છે. રાશન કાર્ડ ધારકોને હવે ચોવીસ કલાક અનાજ મળવાનું છે અને માત્ર ચાલીસ સેકન્ડમાં પચીસ કિલો અનાજનું વિતરણ થવાનું છે. રેશન કાર્ડ લાભાર્થી ચોવીસ કલાકમાં ગમે તે સમયે જરૂરી રાશન મેળવી શકે છે. રેશન કાર્ડ લાભાર્થીઓને ઓછું અનાજ અને અમુક સમયે અનાજ નહીં મળવાના ફરિયાદો મળતા ગવર્મેન્ટ ઓફ ગુજરાત સરકાર દ્વારા એટીએમ દ્વારા આ સમસ્યા દૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. લાભાર્થીઓને ચોવીસ કલાકમાં ગમે તે સમયે જરૂરી રાશન મેળવી શકશે તેવી યોજનાની વિશેષતા છે અને વિશેષતા એ છે કે સંગ્રહ ક્ષમતા પચીસો કિલો છે. આ એટીએમ મશીનની સેવા ચોવીસ કલાક ઉપલબ્ધ હોવાથી તેના અનુકૂળ સમયે તેઓને મળવાપાત્ર અનાજ મેળવી શકશે અને એટીએમ ખૂબ જ ઓછા સમયમાં અનાજનું વિતરણ કરી શકતું હોવાથી લાભાર્થીઓને મળવાપાત્ર જથ્થો ત્વરિત મળી શકશે અને જાહેર વિતરણ વ્યવસ્થામાં વધુ કાર્યક્ષમ, પારદર્શક અને સુગમ્ય બનશે. ગુજરાતનું પહેલાં એટીએમનું ભાવનગરમાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. તેમાંથી રેશન કાર્ડ નંબર નાખો એટલે ઘઉં ચોખા નીકળવાના છે અને મળવાપાત્ર યોગ્ય જથ્થો ચોકસાઈ સાથે મળવાનો છે. ગઈકાલે કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે બે મોટા નિર્ણય લેવામાં આવ્યા છે. તે મુજબ પ્રધાનમંત્રી અન્નદાતા સંરક્ષણ અભિયાન ચાલુ રાખવામાં આવશે. આ યોજનામાં બે હજાર પચીસ અને છવ્વીસ સુધી પાંત્રીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો છે. રવિ સિઝનમાં ખેડૂતોને પોષણક્ષમ દરે ખાતર મળશે. એનપીકે ખાતર પર ચોવીસ હજાર ચારસો ને પંચોતેર કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો છે. મિત્રો, પાંચસોની નોટો લઈ લઈને મહત્વના સમાચાર છે. સો, બસો અને પાંચસો રૂપિયાની નોટો આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવે છે, પરંતુ નકલી નોટો બનાવનારા કેટલીક વાર સરકારી અને ખાનગી બેંકોને પણ છેતરતા હોય છે. એટીએમમાં નકલી નોટો નાખે છે. આવું થવા પર જ્યારે તમે એટીએમમાંથી પૈસા ઉપાડો ત્યારે ક્યારેક ક્યારેક તમારા હાથમાં પણ પાંચસો રૂપિયાની નકલી નોટો આવી શકે છે. જો તમને આવી નકલી નોટ મળે છે તો બેંક નો બેંક તે નોટ સ્વીકારવાનો ઇનકાર કરી શકે છે, જેના કારણે સમસ્યા ઊભી થાય છે. આ જ કારણથી જૂની નોટો બદલવાની પ્રક્રિયા ઘણી વખત એટીએમમાંથી ફાટેલી કે જૂની નોટો નીકળતી હોય છે તેને ઓળખવી મુશ્કેલ હોય છે. આવી સ્થિતિમાં તમારે તાત્કાલિક તમારી બેંકની નજીકની શાખામાં જવું જોઈએ અને નોટો બદલવી જોઈએ. આરબીઆઈના નિયમો અનુસાર બેંક કોઈપણ મુશ્કેલી વિના તમારી ફાટીને ફાટેલી નોટો બદલી દેશે.
લાખો નાગરિકો માટે ફાયદાકારક નિર્ણય. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતના નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરેથી જ નિરાકરણ લાવવા માટે દર સોમવાર અને દર મંગળવારે ફરજિયાત નાગરિકોના પ્રશ્નો પોલીસ અધિકારીઓ સાંભળશે. નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરેથી જ નિરાકરણ લાવવાની વ્યવસ્થા કરવામાં આવશે. ખેડૂતો માટે ફ્રી જાહેરાત. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાઓને નિરાકરણમાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે તાજા સમાચાર એ છે કે હવે ખેડૂતોના પાક વીમા સંબંધિત સમસ્યાઓના ઉકેલ માટે ટોલ ફ્રી નંબર ચૌદ ચુમ્માલીસ સાત, હા મિત્રો, ચૌદ ચુમ્માલીસ સાત, જે તમને સ્ક્રીન પર દેખાય છે તે જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર પર ફોન કરીને ખેડૂતો પોતાની ફરિયાદ નોંધાવી શકે છે અને ફરિયાદનો સત્વરે નિકાલ પણ કરવામાં આવશે. ખાદ્ય તેલના ભાવમાં ભડાકા. મિત્રો, ગુજરાતમાં ફરી ખાદ્ય તેલના ભાવ વધ્યા છે. કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં સાઠ રૂપિયાનો વધારો થયો છે અને કપાસિયા તેલનો ડબ્બો બે હજાર વીસથી લઈને બે હજાર સિત્તેર રૂપિયાની આસપાસ પહોંચ્યો છે. પામોલીન તેલના ડબ્બાનો ભાવ અઢારસો ને સાઠથી લઈને અઢારસો ને પાસઠ રૂપિયા થયો છે. નોંધનીય છે કે વરસાદને કારણે તેલેબિયાના પાકોને મોટું નુકસાન થયું છે. નુકસાનને કારણે ભાવ વધ્યા હોય તેવી જાણકારી મળી રહી છે. રેશન કાર્ડ ધારકો ધ્યાન આપે, રેશન કાર્ડને ઓક્ટોબરથી રાશન નહીં મળે. જો તમે ઈ કેવાયસી નથી કરાવતા તો રેશન કાર્ડમાંથી તમારા નામ કાઢી નાખવામાં આવશે અને તેમની જગ્યાએ બીજાના નામ ઉમેરી દેવામાં આવશે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવનારા લાભાર્થીઓને આગામી મહિનાથી એટલે કે ઓક્ટોબર મહિનાથી ઘઉં નહીં મળે. જો એકત્રીસમી ઓક્ટોબર સુધીમાં પણ તમે ઈ કેવાયસી નહીં કરાવો તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાંથી વંચિત પસંદ કરાયેલા લાભાર્થીઓના નામમાંથી તમારું નામ કાઢી નાખવામાં આવશે. રાજ્યમાં દસ લાખ નવા નામ ઉમેરવાના છે, ત્યારે જ્યારે સક્ષમ લોકો યોજનામાંથી બહાર હોય ત્યારે નામો ઉમેરવામાં આવે છે અને એમાં એક લાખ સિત્તેર હજાર વિકલાંગ, નવવિવાહિત મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે. કૃષિમંત્રીની નવી જાહેરાત. ગુજરાતના ધરતીપુત્રો રાજ્ય સરકારની ખેડૂત કલ્યાણલક્ષી યોજનાનો સરળતાથી લાભ મેળવી શકે તે માટે પોર્ટલ ખુલ્લું મુકાયું છે. ખેડૂતો સરળતાથી અરજી કરી શકે તે માટેનો યોજનાનો લાભ લઈ શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ કાર્યરત કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ખેડૂતો માટે આવનારી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂતો અરજી કરી શકે તે માટે ખેતી નિયામક કચેરી ગાંધીનગર દ્વારા જિલ્લા સત્તાવાર સાત દિવસ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને નિયામકની અખબારી યાદીમાં પણ આ જણાવવામાં આવ્યું છે. ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓના ઘટકો જેવા કે ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણના સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit kit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar એટલે કે સનેડો, આ માટે આઈ ખેડૂત પોર્ટલ દિવસ સાત માટે સાત દિવસ માટે એટલે કે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી લઈને સત્યાવીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન સવારે સાડા દસ કલાક વાગ્યાથી ઓનલાઈન અરજીઓ સ્વીકારવા માટે કાર્યરત કરવામાં આવ્યું છે.
કયા કયા જિલ્લાઓમાં તમે ક્યારે ક્યારે અરજી કરી શકો છો? તો મિત્રો, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લો. મિત્રો, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લો માટે એકવીસથી સત્યાવીસ સપ્ટેમ્બર સુધી. અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ. ફરી એકવાર જણાવી દઈએ મિત્રો, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ જિલ્લા માટે ત્રેવીસથી સત્યાવીસ સપ્ટેમ્બર. મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદાના ખેડૂતો માટે ચોવીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અઢારમો હપ્તો દિવાળી ભેટ. કૃષિ મંત્રાલય દિવાળી દ્વારા પહેલા લાભાર્થી ખેડૂતોને સન્માન નિધિનો અઢારમો હપ્તો આપવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે આ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ખેડૂતોને તેનો લાભ મળી શકે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા જાહેર કરી દીધી છે. આ અંતર્ગત તમામ લાભાર્થી ખેડૂતોને આ મહિનામાં કેવાયસી કરાવવા માટેનું જણાવવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયના ડેટા અનુસાર અગાઉના હપ્તામાં દેશના લગભગ નવ કરોડ ખેડૂતોને આ યોજનાનો લાભ થયો હતો. દિવાળી ઉપર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર. હરિયાણાના સીએમ નાયબસિંહ સૈનીએ હર ઘર હર ગૃહિણી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે. અંતર્ગત રાજ્યમાં અંત્યોદય પરિવારોને હવે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. યોજના હેઠળ હરિયાણાના લગભગ પચાસ લાખ બીપીએલ કાર્ડ ધારક પરિવારોને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સીએમ જણાવે છે કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક પંદરસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની છે. નવી એનપીએસ યોજનાનો સીધો લાભ. કેન્દ્ર સરકારે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે એક ખાસ પેન્શન યોજના શરૂ કરી છે. વાત્સલ્ય લોન્ચ કરી છે. આ ખાસ કરીને નાના બાળકો માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો હેઠળ તમારા બાળક માટે દર મહિને ઓછામાં ઓછા હજાર રૂપિયાનું રોકાણ કરી શકો છો. યોજના હેઠળ તમારા મહત્તમ રોકાણની કોઈ મર્યાદા નક્કી કરવામાં આવતી નથી. જો યોજનાનો ત્રણ વર્ષનો લોક ઇન પીરિયડ છે, લોક ઇન પીરિયડ પૂરો થાય પછી બાળક અઢાર વર્ષનું થાય ત્યારે તેના અભ્યાસ, બીમારી વગેરે જેવી સ્થિતિમાં યોગદાનના પચીસ ટકા સુધીની રકમ ઉપાડી શકાય છે. કટોકટીની સ્થિતિમાં કુલ ત્રણ વખત સુધી પૈસા ઉપાડી શકાય છે અને આ ખાતું bank, post office, online platform અથવા ઈ એનપીએસ દ્વારા તમે ખોલાવી શકો છો. ખાતું તમે કેવી રીતે ખોલાવી શકશો? તો સર્વપ્રથમ એનપીએસ ખાતું ખોલાવવા માટે તમે બેંક, પોસ્ટ ઓફિસ અથવા ઈ પ્લેટફોર્મનો ઉપયોગ કરી શકો છો. વિવિધ ઈ એનપીએસ પ્લેટફોર્મ દ્વારા ઓનલાઈન ખાતું ખોલાવવાનું છે. ઈ એનપીએસ પ્લેટફોર્મ દ્વારા ખાતું ખોલાવ્યા બાદ બેંક, આઈસીઆઈસીઆઈ, એક્સિસ જેવી ઘણી બેંકોએ પીએફઆરડીએ સાથે મળીને ભાગીદારી કરી છે અને આવી સ્થિતિમાં તમે એનપીએસ વાત્સલ્ય ખાતું ખોલાવી શકો છો. એલર્ટ. હવામાનની આગાહી. ગુજરાતમાં પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરે યલો એલર્ટ, ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર રાજ્યમાં ભારેથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
દક્ષિણથી દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ સાથે વરસાદની આગાહી છે અને સાથે સાથે સમગ્ર ગુજરાતમાં પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બંગાળની ખાડીમાં સાયક્લોન સર્ક્યુલેશન થવાનું છે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી છે કે આજથી બાવીસ સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા વરસાદી ઝાપટા આવી શકે છે. સાબરકાંઠા, અરવલ્લી સહિત ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદી ઝાપટા થવાની સંભાવના છે. અંબાલાલ પટેલ મુજબ બાવીસ સપ્ટેમ્બરથી બંગાળનો ઉપસાગર સક્રિય થશે. સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના ભાગોમાં સિસ્ટમ સક્રિય થશે તો હળવોથી ભારે વરસાદ થશે. વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, સુરતના આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે અને મધ્યમ વરસાદ રહેશે. આજના એકવીસ નવ બે હજાર ચોવીસના ખેડૂત સમાચાર મિત્રો, લસણના બિયારણમાં ભાવ વધુ હોવાથી વાવેતર ઘટવાના અહેવાલ. નવી કપાસની આવક વચ્ચે સત્તરસો ને દસ રૂપિયા કપાસનો ભાવ. મગફળીની નવી સિઝન શરૂ થાય તે પહેલાં ગયા વર્ષ કરતાં ભાવ ઓછા, એક હજાર પચાસે એવરેજ ભાવ ચાલી રહ્યા છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં વધારે જીરાની આવક થતાં ભાવમાં મળે પચાસથી સો રૂપિયાનો વધારો, જ્યારે ધાણાની બજારમાં પણ મામૂલી સુધારો જોવાયો છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજનાના ફોર્મ ભરવાનું શરૂઆત થઈ ગઈ છે. આ હતા મિત્રો આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચારો સાથે આવતીકાલે મળીશું. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને અને વિડીયોને શેર કરજો અને ચેનલ ઉપર જો આપ શ્રી નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી એકવાર મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.